ચારેક વર્ષથી કેટલી ગોળી ખવાઈ ગઈ હશે?
ઘણી ખવાઈ ગઈ સાહેબ.
ગાડા ભરીને ખવાઈ ગઈ હશે ને ગોળીઓ?
હા, આરામથી થઈ જ જાય ને સાહેબ.
બરાબર,
રોજની એક બે ગોળી એસિડિટીની ખાવી પડે, લાસ્ટમાં મેડિકલમાં લઈને પણ ખાવી પડે, એટલી એસિડિટી હેરાન કરતી હતી.
બરાબર છે. એસિડિટી થતી. મહેબૂબભાઈ, તમને શું ફરિયાદ હતી કહેશો જરા?
સાહેબ, મને ઊંધો ગેસ થતો હતો, એમાં ગભરામણ જેવું થતું હતું, હાથ પગ ભારી થઈ જતા હતા, ચક્કર આવતા હતા ને બીજી બધી એવી ઘણી રાતના નીંદર આવે, નીંદરમાં સુવા જઈએ તો ફણકો પડી જતો હતો એમ ઓટોમેટિક ધબકા ઊભા થઈ જાય, હા, ફડકી પડી જતી હતી.
હમ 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 બરાબર. ધબ ધબકા થયો તેના ઊભા થઈ જાય એમ, ફડકી જવાય.
પછી
એ જે અલગ અલગ તકલીફ હતી એમાં તમને ઊંધો ગેસ થતો તો કેવું લાગતું? એમ લાગે જાણે હમણાં એટેક આવી જશે એવું કંઈ લાગે?
હા સાહેબ, એકદમ છાતી ભારી થાય, દુખાવો થાય ને આપણને એમ થાય કે શું હમણાં અટેક આવી જશે, એવી પોઝિશન હતી.
બરાબર. ઊંધો ગેસ થાય પછી આમ શરીર આખું દુખે કે શું થાય?
આખું શરીર દુખે, ભારી થઈ જાય, હાથ પગ પણ એકદમ ભારી થઈ જતા હતા, બહુ એવી તકલીફ થતી હતી, બેચેની થયા રાખે, ખાવાનું ઓછું ભાવે.
હમ બેચેની લાગ્યા રાખે. બરાબર છે. હમ કેટલા વર્ષથી તકલીફ હતી?
એ કમસે કમ સાહેબ ચારથી પાંચ વર્ષ થઈ ગયા.
ચાર પાંચ વર્ષથી હતી. તો પછી એના માટે તમે ડૉક્ટરોએ બદલ્યા હશે ને? કેટલા ડૉક્ટરને બતાવ્યું?
જી સાહેબ, ચારથી પાંચ ડૉક્ટર બતાડ્યા. એમાં આપણા ગાંધીધામમાં, અંજારમાં બતાડ્યું હતું, પછી આદિપુરમાં.
બરાબર બરાબર. તો એ બધા ડૉક્ટરો નિદાન શું કરતા?
એ એક ગેસની દવા આપતા સાહેબ, એ કે ગેસ છે ને એમાં દવા આપે, આપણે જ્યાં લગી ગોળી ખાઈએ તો બે ચાર કલાક રાહત હોય, પછી પાછી એ જ હાલત. ને રિપોર્ટ એકવાર કરાવ્યું હતું આપણે તો એ નોર્મલ રિપોર્ટ આવતું હતું, પણ ડૉક્ટરે એમ કીધું કે ગેસની તકલીફ છે.
અને પછી પાચન સુધારવા માટે કંઈ દવા આપતા કે ના આપતા?
ના, પાચન સુધારવા માટે કાંઈ નહીં.
બરાબર છે.
એસિડિટીની ગોળી રોજ એક બે ખાવી પડતી હતી, ગોળી રોજ.
રોજ એક બે ગોળી ખાવી પડે કાં એસિડિટીની? બરાબર. અને ન ખાવ તો?
ન ખાવી તો સાહેબ ફૂલ છાતીમાં ને બતરા થાય, પેટમાં, છાતીમાં.
હમ ચારેક વર્ષથી કેટલી ગોળી ખવાઈ ગઈ હશે?
ઘણી ખવાઈ ગઈ સાહેબ. ચાર વર્ષમાં કોકની એવું ફેલ હોય કે ગોળી ન ખાધી હોય, નકર ચાલુ જ પડે આવી જાય.
ગાડા ભરીને ખવાઈ ગઈ હશે ને ગોળીઓ?
હા, આરામથી થઈ જ જાય ને સાહેબ.
બરાબર,
રોજની એક બે ગોળી એસિડિટીની ખાવી પડે, લાસ્ટમાં મેડિકલમાં લઈને પણ ખાવી પડે, એટલી એસિડિટી હેરાન કરતી હતી.
બરાબર છે. એસિડિટી થતી. તમારા માધ્યમથી લોકોને જણાવવા માગું કે મહેબૂબભાઈને લાંબા સમયથી ઊંધા ગેસની સમસ્યા હતી, પાચન બગડેલું હતું, ગેસ ઉપર જતો એટલે ગભરામણ, બેચેની જેવું લાગે, ચક્કર જેવું લાગે. સાથે સાથે જે છે એમના કેસમાં લખેલું એ પ્રમાણે એમને કબજિયાત રહેતી અને પૂરું પેટ સાફ ન લાગતું. સાથે સાથે જે છે એ એમને ઊંઘ ના આવે એવું લાગે, ગભરામણ, બેચેની જેવું લાગે, આ બધી સમસ્યાઓ હતી. તો પછી તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
સાહેબ, મેં સોશિયલ મીડિયાનો વિડીયો જોઈને.
તો સોશિયલ મીડિયામાં જેમ દરેક દર્દીને સારું થઈ જતું હતું, એને જેટલું સારું પરિણામ મળતું હતું, એટલું જ તમને અહીંયા આવીને પરિણામ મળ્યું, એટલો તમને સંતોષ થયો, એટલો એના સારું દેખાય છે.
એટલું એટલું જ સારું, એનાથી સારું દેખાય છે મને તો, એનાથી સારું દેખાય છે સાહેબ.
કયું ગામ તમારું?
મારા ચૂણા ચૂણા વંડી.
તુણા, હે ને? અને તમારા માધ્યમથી હું લોકોને એ જણાવું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય, પણ જ્યાં ત્યાં દવા ક્યારેય ન કરાવો. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ દવા કરાવી છે તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની જે ડૉક્ટર પાસે તમે આયુર્વેદ દવા કરાવો છો એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ હોવા જોઈએ. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. અમારી પાસે ઘણા બધા દર્દી એવા હોય છે અને કહે છે કે અમને દવા ગરમ પડી કે અમને જે છે પંચકર્મથી નબળાઈ આવી ગઈ, પણ એ ખરેખર જો તમારું નિદાન સાચું નથી હોય તો જ આ પ્રોબ્લેમ થાય, એટલે એ ખાસ ધ્યાન રાખજો.
દવામાં દોઢ જ મહિનો થયો તો સમજી લો નેવું ટકા જેટલું ફરક છે.
હા, સાત દિવસની પંચકર્મ સારવાર પૂરી થઈ અને દોઢ મહિનાની દવા, તો તમને કેટલા ટકા સારું લાગે?
દોઢ મહિનાની દવા નેવું ટકા ફરક છે.
નેવું ટકા ફરક લાગે છે. તો હવે જેમ ઓલી એસિડિટીની ગોળી તમે ચાર વર્ષથી ખાતા તો એ ખાવી પડી છે કે વાર?
ના, દોઢ મહિનામાં એકે ગોળી નથી ખાધી. અહીંયાથી દવા લીધી એકે નહીં, હજી લગી ના, એકે ગોળી નહીં.
વિલાયતી આખી ગોળી બંધ થઈ ગઈ, બરાબર છે? અને જે આપણી જે સાત દિવસ તમે પંચકર્મ સારવાર કરાવી એમાં કેવું રહ્યું તમને? શરીરમાં સ્ફૂર્તિ લાગે?
બહુ બહુ સારું, બહુ ફૂર્તિ લાગે છે. પેટમાં ખાઈ લઈએ તો એમ લાગે કે હલકું હોય, પેટમાં કાંઈ નથી, એટલું ફરક પડે.
અને પહેલાં કેવું લાગતું?
પહેલાં તો સાહેબ થોડું ખાતા તો પેટ ભારી ભારી લાગતું હતું એકદમ, ફૂલાઈ જતું, ગેસ ઉપર ચડવા માંડતો.
પેટ ફૂલાઈ જતું અને ગેસ ઉપર ચડાવવા માંડતો એમ ને? એ હવે એવું ક્યારે નથી થયું?
હવે કાંઈ નથી થતું હવે.
અને સાત દિવસમાં આમ રોજને રોજ શરીરમાં સ્ફૂર્તિ લાગતી જાય, થાક નબળાઈ કે એવું કંઈ ક્યારે નહીં, બરાબર છે?
જી સાહેબ. ના, કાંઈ કાંઈ નહીં.
અને જે તમારી દોઢ મહિનાની દવા આપણી કરી એ એક બાજુ રાખો અને ચાર વર્ષથી તમે હેરાન થતા તો એક બાજુ રાખો, તો દોઢ મહિનામાં તમને લાગે ને કે ઘણો બધો ફરક પડી ગયો, બરાબર?
ઘણું ઘણું નેવું ટકા ફરક છે સાહેબ.
તો એવો
હું તો ખાલી બે ચાર કલાકનો રાહત આપતી હતી ગોળી એસિડિટીની, બાકી ઓનાથી વધારે.
હમ એટલે પહેલાં તમે જેમ જે ડૉક્ટરો બદલતા અને ગોળીઓ ખાતા એમાં જે તમને રાહત ન થઈ એના કરતાં વધારે સારી રાહત તમને અહીંયાથી લાગે એવું લાગે ને?
જી સાહેબ, હા,
અને એમાં તો ખાલી પા ટેમ્પરરી રાહત થાય, પણ અહીંયા તો એમ લાગે ને પાચન પણ સુધર્યું એમ.
ઘણું ઘણું ફરક પડી ગયો સાહેબ.
તમારા માધ્યમથી એ પણ જણાવવા માગું છું કે ઊંધો ગેસ, એસિડિટી આ બધી સમસ્યાઓ માત્ર પાચનની છે. જો તમારી પાચન શક્તિ સુધરે તો આમાં સો ટકા ફાયદો થતો હોય છે ને જેમ મહેબૂબભાઈને થયો એ રીતે દરેક વ્યક્તિને આ રીતે ફાયદો થાય છે. મહેબૂબભાઈ, તમારા જેવા ઘણા દર્દી જે છે એ આપણે જોતા હશે, તમને પણ વિડીયો જોતા હશે તમારો, તો એને તમે આપણી હોસ્પિટલની સારવાર કે આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
જી સાહેબ. સાહેબ, અમે તો એમ જ કહેવા માંગીએ કે જેને ગેસની કે એવી કોઈ તકલીફ હોય તો અહીંયા આવે, સાહેબની મુલાકાત લે, અમે સારી સલાહ આપીએ અને ફાયદામાં રહેશું. જે કે પણ તકલીફ હોય, ગેસ આય, એસિડિટી આય, સાયટિકા આય, સો ટકા કે ફાયદો મળતો. અહીં સાહેબ ગયા છો અગલી વાર ઇન્શાલ્લાહ ગાંધીધામ ઘણો ફાયદો થીંદો આકે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.